હલો મિત્રો, વિડીયો ઉતારવાના હતા, આ બધા ભેગા થઈ ગયા અને ત્યાં બધા અહીંયા આવીને બેસી ગયા છે. બધાને બહુ ઈચ્છા છે એ વિડીયો ઉતારવાની, એટલા માટે હું આવી ગયો છું. બધાને ઇન્ટરવ્યુ લઈ જો આ બધા આને ક્યાંય શોખ નથી થતો. આ બધા મારી ઉપર ઉપર ચડી ચડી મને કૂદવા મળ્યા હતા. તો પેલા આને પૂછી લઈએ, તમારે કેમ વિડીયો ઉતારવો છે? તમારું નામ શું છે તો બોલો. તમે યાત્રી છે પણ બોલી નથી શકતી ને વિડીયો ઉતારવો છે, બોલો. તમારું નામ શું છે?
ક્રિયા.
આ ક્રિયા છે, જેવું તેવું બોલે છે અને મારી પાછળ તમે. એ ભાઈ, તમે સાઈડ મારો ને. આવા ભાઈ એટલે આવે આડા વિડીયો બગાડવા માટે. પછી આપણે શું કરીએ? અને કાપવા પડે. આગળ જો, આ જો ફૂલ ફોર્મમાં છે, સ્પેશિયલ મકર સંક્રાંતિ ઉજવવા આવેલા છે, તમે જોઈ શકો છો. તમારું નામ શું છે?
નિશા.
મીશા. કેટલું ભણે છે?
બીજું.
મીશા બીજું ભણે છે. જો આવી ગયા વિડીયામાં, વિડીયામાં આવી જવું છે. આગળ તમારું નામ શું છે?
ફેનિશા.
ફેનિશા. જો ફેનિશા, નિશાની આગળ લાગી ગયું ફેનિશા. તો જો એ પણ વિડીયો ઉતારવા આવી ગયા. આ બધા વિડીયો ઉતારવા માટે બહુ ઉત્સુક છે. એની એટલી બધી જોર ઉત્સુકતા એની એટલી બધી છે, ભાંગવી ન પડે એટલા માટે આપણે વિડીયો લઈએ. નામ તમારું શું છે?
મિશ્વા.
મિશ્વા નહીં, મિશ્વા. હા, તમારું નામ બાકી છે. મિશ્વા કેટલું ભણશો?
ચોથું.
ચોથું ભણે છે. એને પણ વાત પૂછવામાં એટલો શોખ છે. બોલો તમે આગળ, તમારે શા માટે વિડીયોમાં આવવું છે?
મન. મને શોખ છે.
એને શોખ છે, શોખ ભરી છે, એટલા માટે શોખ રાખવો જોઈએ. તો આગળ તમે કોણ છે? નામ તમારું શું છે?
મન.
મન, જેને બોલતા નથી આવતું પણ મનથી બોલવા માંગે છે. બોલી નહીં શકે પણ મનથી બોલશે. મન બોલો, તમે શા માટે વિડીયોમાં આવવા માંગો છો?
મને વિડિયા કરવામાં બહુ ગમે.
એને વિડીયા કરવા બહુ ગમે એટલા માટે આ બધા છોકરાઓ છે. એ મને લાગે છે મારે આની ધર્મશાળા, ધર્મશાળા તો નહીં પણ આપણી અલગ શાળા ખોલવી પડશે જેમાં આપણે ફક્ત વિડીયા જ બનાવીએ. આગળ શું છે? આગળ વહી આવો તમે ભાઈ.
કેવિન.
કેવિન ભાઈ છે, એને શું બોલવું છે સાંભળી લો. બોલો.
મને ફેમસ થવું છે.
એને ફેમસ થવું છે, એ એક જ રીલ્સમાં ફેમસ થવું છે. એટલે વિચારો તમે, આ રીલ્સ આપણી કેટલી ઉપડવાની છે. એક જ રીલ્સમાં ફેમસ થવું છે, એક લાખ ફોલોવર્સ વધી જાય, એક લાખ કેવા કે સબસ્ક્રાઇબર વધી જવાના છે. એટલે વિચારો તમે કેટલું બધું કામકાજ હાલે છે. હવે તમને ખબર હોય તો આને એક જ પ્રશ્ન પૂછ્યું, આપણે બધાનું પાણી માપી લઈએ. ચાલો, હા તો અહીંયા વાપરીએ.
એક વાર.
તમે કેટલી રોટલી બનાવો છો?
બે.
આ એક પણ રોટલી બનાવતા નથી, ખોટું બોલે છે. બે રોટલી. આગળ એના મમ્મીને મેં પૂછ્યું, વાત કરી કે આ કેટલી રોટલી બનાવે? એ રોટલી બનાવતા નથી આવડતું. ત્યારે મમ્મી રોટલી બનાવતી હોય ત્યારે શું કરે છે?
આવડે છે.
એવડી એમથી સાનકી બનાવે છે. આગળ તમે કેટલી રોટલી બનાવો છો?
એકેય નહીં.
આ તો છે ને ઘરે રોટલી બાંધતા હોય છે તો લોટ લઈને વહી જાય છે. એમાં રોટલી શું બનાવે જોઈ લો તમે. અને આને રીલ્સમાં આવું છે. તમે કેટલી રોટલી બનાવો છો?
બે.
જો ખોટું બોલવામાં તો માહિર છે બધા. બધા બે બે રોટલી બનાવે. તમે બનાવો છો કે બનાવતા નથી?
બનાવું.
બનાવે છે. કેટલી રોટલી બનાવો છો?
ચાર.
ચાર રોટલી બનાવી પોતાની છે, બીજા કોઈ બનાવે અને ઘરનું જે થાય પોતે ચાર રોટલી ખાઈ લે. આગળ તમે કેટલી રોટલી બનાવો છો કે બનાવતા જ નથી?
ચાર પાંચ.
ચાર પાંચ રોટલી. જો એની હાટું ને એના પપ્પા હાટું બનાવે. મમ્મી ગઈ તેલ લેવા, મમ્મી હાટું તે રોટલી નથી બનાવતા. બોલો તમે, તમે શું કરો છો ઘર હાટું?
દસ.
રોટલી બનાવો છો? તમે રોટલી બનાવો છો? ભાઈ છોકરાઓ રોટલી બનાવવા મળ્યા. જો નાની ઉંમરમાં છોકરા રોટલી બનાવે. તમે શું કરો છો ભાઈ? રોટલી બનાવો છો કે ઘરે કઈ કામ કરો છો?
ઘરે કામ કરીશ.
હા, જો આનો ઓરિજિનલ રિપ્લાય છે, આપણે ઘરે કામ કરે છે. રેડી? તો તમે હું આવી ગયા વચ્ચે વિડીયો બગાડવા માટે? બોલો.
બોલો બોલો, આપણે તમે અંદર આવી ગયા છો, કેમેરામાં આવી ગયા છો તમે, બોલો. જો એ ગુસ્સો કરે છે મારી સામું કે મને ક્યાં કેમેરામાં લઈ લીધું. જો જો એના એક્સપ્રેશન જો, આમ જોવો તો ખરા, આવા એક્સપ્રેશન સાથે વિડીયોમાં આવી જાય છે. ચાલો તો હવે આપણે આગળનું જોઈશું નેક્સ્ટ પાર્ટમાં. કાપી નાખો.